તાલુકાના બરવાડા ગામે ઉનાળે પીવાના પાણી માટે કકડાટ તાલુકાના બરવાડા ગામમાં વિકાસના કામો માત્ર કાગળ પર લોકોની રજૂઆત કરવા છતાં સરકારી તંત્ર દ્વારા કોઈ જ પગલા લેવામાં કેમ આવતા નથી તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે રાજ્ય સરકાર દ્વારા દરેક ગ્રામ પંચાયતને સાફ સફાઈ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે જ્યારે બરવાડા ગ્રામ પંચાયતની અંદર અને આજુબાજુ કચરાના ઢગ જોવા મળી રહ્યા છે

મારું નામ સોલંકી કાનજીભાઈ સામજીભાઈ ગામ બરવાડા તાલુકો ભાભર જિલ્લો બનાસકાંઠા હું વટલી છું અમારું બરવાડા ગામ અત્યારે પાણી વિહોણું અને સફાઈ વિહોણું કોઈ કામ કામગીરી અમારા ગામની અંદર નથી ગામની અંદર પાણીનું બહુ તકલીફ છે લોકોને પીવા પાણી નથી ગાયો તરસી છે ગામની અંદર કોઈ વિકાસ નથી તલાટી કે વહીવટદારને કહેવા જાય એટલે શું કહે છે કે અમારે કોઈ જવાબદારી નથી તમારી રીતે તમે કરો જે કરવું હોય પાણી લેવું હોય કે પીવું હોય કે પાઇપલાઇન ખોદી અને તમે લ્યો અમારે કોઈ અમારી પાસે ગ્રાન્ટ નથી કાંઈ નથી કોઈ કામ કર કામ કરી થતી નથી ભરવાનામાં મેં ગાંધીનગર પત્ર લખ્યા જિલ્લા કલેક્ટર સાહેબને લખ્યા છે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને લખ્યા છે મામલતદાર શ્રી પાભરને લખ્યા છે ટીડીઓ સાહેબ શ્રી પાભરને મેં આપ્યું છે લેખિતમાં પણ અમને કોઈ જવાબ આપતા નથી આટલું મારું કહેવું છે મહેરબાની કરીને મારા ગામની અંદર કાંઈક વિકાસ થવો જોઈએ સફાઈ કામ થવું જોઈએ અમને પાણી વગરના અમે અત્યારે તરફડીએ છીએ અમારે પીવા માટે પાણી નથી નાવા ધોવાની તો બે નંબરની વાત છે પણ ગાય પીવા માટે પાણી પણ નથી ગાયો તરસી રહે છે કોઈ વિકાસ છે સફાઈ કામદાર પણ કોઈ છે નહીં સફાઈ નથી કરાવતા તલાટીશ્રી અને ભયવદારશ્રીને કહેવા જાય એટલે કંઈ તો થવું હશે થશે કાંઈ નહીં અમને કાંઈ મળતું નથી ક્યાંથી ગ્રાન્ટ લાવી તમારું કામ કરીએ અમારી પાસે કાંઈ છે જ નહીં તો પછી આ ભંડોળ ગયું છે આ બધું અમારું ભરવાડાની પંચાયતમાં કાંઈ આવતું જ નથી એમ અમારે ક્યાં જવું એમ કેને કહેવું હવે બધે પત્રો લખી લખીને કંટાળ્યા પણ રજિસ્ટર અધિકારી પણ કોઈ જવાબ આપતા નથી તલાટી કે દિવસ અઠવાડિયામાં આવે છે કે રોજે રોજ અઠવાડિયે આવે તો આવે ને કે ના આવે ગામ લોકો કહે તો ધમકી આપે છે પોલીસ બોલાવે આવું કરે છે લેડીઝ તલાટી ને બે લેડીઝ છે વધારે અમારે વધારે પૂરતું બોલવા માં જાય તો અમને ધમકીઓ આપે છે કરવું કેમ અમારે બસ ક્યાં જવું ખાલી પડે ઢોર બહુ તરશે અમારે